નમસ્કાર વાચક મિત્રો, હું છું જીગીશા દેસાઈ. આજે આપણે બાળ ઉછેરની મૂંઝવણો નિષ્ણાતની નજરે એ અંતર્ગત થોડા પ્રશ્નો અને તેના જવાબ જોઈશું. પ્રશ્ન છે, બાળકોને શારીરિક શિક્ષા આપવી શું યોગ્ય છે? જવાબ, બાળકને શિક્ષા આપવાની જરૂર ત્યારે પડે છે જ્યારે તે કંઈક ખોટું કાર્ય કે વર્તન કરે. બાળક કંઈ પણ ખોટું કાર્ય કરે ત્યારે તેને તરત શિક્ષા આપવી એ જરા પણ યોગ્ય નથી. બાળકના અયોગ્ય વર્તન બદલ તેને પહેલાં તો પ્રેમ અને શાંતિથી સમજાવવું વધુ જરૂરી છે. તેણે કરેલું કાર્ય કે વર્તન શા માટે ખરાબ છે તેની સરળ શબ્દોમાં સ્પષ્ટ સમજ આપવી જરૂરી છે. તે કઈ રીતે નુકસાનકારક છે તેમજ ભવિષ્યમાં ફરીવાર આવું વર્તન ન થાય તે માટે સમજાવવું જરૂરી છે. માતા પિતાએ આ બાબત સમજાવતી વખતે ઘાંટા પાડવા, વધારે પડતો ગુસ્સો કરવો, અપમાનજનક શબ્દો વાપરવા જરાય યોગ્ય નથી. માતાનું અને પિતાનું વર્તન પ્રેમાળ પરંતુ દ્રઢ હોવું જરૂરી છે. ખોટા કાર્ય બદલ કોઈપણ પ્રકારની શારીરિક શિક્ષા કરવી જરાય યોગ્ય નથી. બાળકના વર્તનમાં તાત્કાલિક કાબૂ લાવવા કે બાળક પર ધાક જમાવવા માટે ઘણીવાર માતા પિતા જુદા જુદા પ્રકારની શારીરિક શિક્ષા કરે છે, જેવી કે તમાચા મારવા, ફૂટપટ્ટી કે પટ્ટાથી મારવું, હાથમાં ટાંકણી ખૂંપાવવી વગેરે. પરંતુ આ પ્રકારના માતા પિતાના હિંસાત્મક વર્તનથી બાળકના મન પર ઘણી ગંભીર અસરો પડે છે. માતા પિતાને આક્રમક વર્તન કરતા જોઈને બાળક એમનું જ અનુસરણ કરતા શીખે છે. બાળક પોતે આક્રમક બને છે. તેમજ આવા જ પ્રકારના વાતાવરણમાં ઉછેર થવાથી બાળક પોતે પણ હિંસાત્મક વલણ અપનાવતું થઈ જાય છે. વારંવાર આવી મારપીટ કરવામાં આવે તો બાળક પર તેની હકારાત્મક અસર તો થતી જ નથી, ઉલટાનું બાળક નફ્ફટ બની જાય છે. શાળામાં અનેકવાર શિક્ષકો દ્વારા પણ બાળકોને શારીરિક શિક્ષા કરવામાં આવે છે. કોઈ પણ બાળક પર હાથ ઉપાડવો કે કોઈ પણ રીતે શારીરિક શિક્ષા કરવી તે ગુનો છે અને એ માટે જે તે વ્યક્તિની જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ પોલીસ દ્વારા ધરપકડ પણ થઈ શકે છે. તેથી માતા પિતા તેમજ શિક્ષકો બાળકોના વર્તનમાં સુધારો લાવવા માટે શારીરિક શિક્ષા ન કરે તે ખૂબ જરૂરી છે. પ્રશ્ન છે, આજના સ્પર્ધાત્મક જગતમાં માતા પિતાની પોતાના બાળક પાસેથી અપેક્ષાઓ વધતી જાય છે. અન્ય બાળકો સાથેની સરખામણી અને દેખાદેખીનું વલણ વધતું જાય છે. આ પરિસ્થિતિ નિવારવા શું કરવું જોઈએ?
જવાબ: આજના સ્પર્ધાત્મક યુગમાં માતા પિતાનો વર્તાવ ઘણીવાર બાળકો માટે સમસ્યારૂપ બની જાય છે. પોતાના બાળકે તેના મિત્ર જેટલા કે પોતાના અન્ય સંબંધી કે મિત્રના બાળક જેટલા જ ટકા લાવવા જ જોઈએ, ઇતર પ્રવૃત્તિઓમાં પણ અન્ય બાળકો જેવો શ્રેષ્ઠ દેખાવ કરવો જ જોઈએ કે પછી મેડિકલ કે એન્જિનિયરિંગમાં પ્રવેશ મેળવવો જ જોઈએ, આવી અનેક ઈચ્છાઓ મનમાં હોય છે. તે પૂર્ણ કરવા માટે બાળક પર સતત માનસિક દબાણ અપાતું હોય છે. પરંતુ આ પ્રકારની અવાસ્તવિક અપેક્ષાઓ બાળકના મન પર ગંભીર અસર ઊભી કરે છે. બાળકના માતા પિતા કે અન્ય કોઈપણ સગા સંબંધી તરફથી બાળકની સરખામણી કોઈની પણ સાથે ન જ થવી જોઈએ, પછી તે અભ્યાસમાં ટકા લાવવાની બાબતે હોય કે સ્પર્ધાત્મક કે ઇતર પ્રવૃત્તિઓ હોય. પ્રત્યેક માતા પિતાએ એક સત્ય સમજવું ખૂબ જરૂરી છે કે દરેક બાળક એક અલગ વ્યક્તિ છે અને દરેક વ્યક્તિની આવડત, બુદ્ધિશક્તિ, રસ, રુચિ, ગમા અણગમા તદ્દન અલગ અલગ હોય છે. તેથી કોઈપણ બાબતમાં બાળકને અન્ય સાથે સરખાવવું જોઈએ નહીં. આવી સરખામણીથી પોતાનું બાળક બદલાતું તો નથી જ. એના કરતાં બાળકને પ્રોત્સાહિત કરવું જરૂરી છે. તે પોતાનો અભ્યાસ કે ઇતર પ્રવૃત્તિમાંનો દેખાવ તેની આગલી પરીક્ષા કે સ્પર્ધા કરતાં કઈ રીતે વધુ સારો કરી શકે તે માટે તેની સાથે ચર્ચા કરો. તેની ભણતર કે અન્ય સ્પર્ધાની તૈયારીમાં હજુ ક્યાં સુધારો લાવી શકાય તે માટે તેને માર્ગદર્શન આપવું જરૂરી છે. યોગ્ય પ્રયત્નો પછી પણ ધાર્યું પરિણામ ન મળે ત્યારે બાળકને ઉતારી ન પાડો. બાળક પોતાના પરિણામથી હતાશ કે નિરાશ થઈ ગયો હોય ત્યારે તેને ખાસ પ્રેમ અને હૂંફ આપીને આગળ વધુ સારી રીતે તૈયારી કરવા માટે પ્રોત્સાહિત કરો. તે પોતાની અંદર રહેલી શક્તિઓનો વધુ સારો ઉપયોગ કેવી રીતે અને કયા ક્ષેત્રમાં કરી શકશે તે માટે તેને માર્ગદર્શન આપો. માતા પિતા તરીકે પોતાની ઈચ્છા મુજબ જે મળી શક્યું નથી કે જે પોતે કરી શક્યા નથી તેવી અતૃપ્ત ઈચ્છાઓ બાળકો પાસેથી પૂરી કરાવવાની આશા ન રાખી શકાય. આમ આજના સ્પર્ધાત્મક યુગમાં બાળકને પ્રેમ અને હૂંફથી તેની પોતાની શક્તિઓને યોગ્ય રીતે વિકસાવવા માટે પ્રયત્ન કરો. આપની અવાસ્તવિક અપેક્ષાઓ બાળકો ઉપર ન લાદો અને બાળકો પાસેથી અવાસ્તવિક અપેક્ષાઓ ના રાખો. પ્રશ્ન: બાળકો બીજા બાળકોનું અનુકરણ કરીને મોંઘી અને બ્રાન્ડેડ વસ્તુઓ અપાવવા માટે માતા પિતા પર ઘણું દબાણ કરે છે.
આવી પરિસ્થિતિમાં માતા પિતા કેવી રીતે બાળકને સમજાવી શકે? જવાબ: આજે સામાન્ય અને મધ્યમ વર્ગના કુટુંબના બાળકો પોતાના શ્રીમંત મિત્રોની દેખાદેખીમાં મોંઘી અને બ્રાન્ડેડ વસ્તુઓ અપાવવાની માગણી કરતા હોય છે. આવી બ્રાન્ડેડ કે મોંઘી વસ્તુઓ કપડાં, મોબાઈલ, મોટરસાયકલ કે અન્ય શોખની ચીજ વસ્તુઓ હોઈ શકે. આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે નહીં તે માટે નાનપણથી બાળકોને અંગત જરૂરિયાત તેમજ મોજશોખની વસ્તુ માટે નિયત કરેલી રકમ જ અપાવવાનું નક્કી કરવું જોઈએ. બાળક ગમે ત્યારે ગમે તે વસ્તુની માગણી મૂકે અને એ તરત જ પૂરી થઈ જાય એવું ન થવું જોઈએ. તે વસ્તુની અત્યારે જરૂર છે કે નહીં અને અત્યારે એટલી રકમ કુટુંબના માસિક બજેટમાંથી ફાળવી શકાશે કે નહીં તેની બાળક સાથે ચર્ચા કરવી અને ત્યારબાદ યોગ્ય લાગે તો જ તે વસ્તુ અપાવવી. બાળક જો જીદ પર ચડે તો તે વસ્તુ તરત ન જ આપવી. પોતાની માગણી પર માતા પિતા વિચારશે અને શક્ય હશે તો જ વસ્તુ અપાવશે. આ પ્રકારની ધીરજ રાખતા બાળકને નાનપણથી જ શીખવવું જરૂરી છે. બાળકો ખાસ તો તરુણ અવસ્થામાં આ પ્રકારની ઘણી માગણીઓ બાળકો કરતા હોય છે. બાળકની ગેરવાજબી માગણી કે વધુ પડતી કિંમતી વસ્તુઓની માગણી પૂર્ણ કરવી શક્ય નથી તે સમજાવવું જરૂરી છે. માતા પિતાની આવક પ્રમાણે જ આપણે ખર્ચા કરી શકીએ તે હકીકત બાળકને સ્પષ્ટપણે સમજાવવી જરૂરી છે. મોંઘી વસ્તુના સ્થાને સહેજ ઓછી કિંમતની વસ્તુ જ લઈ શકાશે એવું બાળકને સ્પષ્ટ કહેવું જોઈએ. વધારે મોંઘી વસ્તુ લેવી હોય તો 6 કે 8 મહિના રાહ જોઈએ, વધારે બચત થશે ત્યારે લઈ શકાશે એ સમજાવો. દરેક કુટુંબની આવક, આર્થિક સ્થિતિ અને જવાબદારીઓ અલગ અલગ હોય છે. તે પ્રમાણે પોતાની પરિસ્થિતિ અનુસાર ખર્ચ થઈ શકે તે બાળકને સમજાવવું ખૂબ જરૂરી છે. બાળક ત્રાગા કરે, ધમકીઓ આપે તો તેને વશ થવું નહીં, પરંતુ શાંતિથી અને ધીરજથી સમજાવવું. બાળક કોઈ પણ કિંમતી વસ્તુ અપાવવા માટે ગમે તેટલી ધમાલ કરે તો પણ જો માતા પિતા તે ખર્ચને ક્યારેય પહોંચી વળે તેમ ન હોય તો તે બાબતની બાળક સાથે ચર્ચા કરવી આવશ્યક છે. પ્રેમપૂર્વક સમજણ આપવાથી બાળક ધીમે ધીમે સમજશે અને તેની અઘટિત માગણીઓ ઓછી થશે. આભાર. અસ્તુ.